એ યા તારી
તાણી પછી હોય તો પછી આ મગજ ભમેલું જ છે તારા મનને.
મારા ભોણાને.
તારું ભમેલું હોય એટલે મારું તો હવખે ભમેલું હોય.
ભમેલું હોય ને તો તારા ઘેર હોય તો નિયમ જ છે કે બને એટલી ઘણા બગાડતા નહીં, બગડ્યા પછી બાકી મિલતાય નહીં.
બાકી તો મુએ નહીં મિલતો દારૂ.
એ એ પોણા પોણા
એ એ એ એ
તારા મનને ઓહો ઓહો ઉએ
પોણા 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 એમ એમ ના કરે.
માં ઓન હવે હોળી રમાડો પડશે લાગે મારે.
હા એ એ શું કરી લે, શું કરે તું?
એ એ
દેખાતું નહીં.
એ ગળાની ચોકે હું તો એ
લે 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 ખા.
એ ભણા, હું તો બોલ્યો નહીં.
તું નહીં બોલે નહીં.
આપણે બે જણા તો હગા કહેવાય.
ચીયું દારૂ ગયું. ઓમણાય ઓમણાય ને પાવડો સોળું સોળું હો.
એ એ આવો
ઓમણાય ઓમણાય
વાઘુજી, તમે બાપડાને ચમ પાણી નાખ્યો તમે?
એ વિશ્વા ના કરતા.
તારે આવું કરાય લ્યા?
લે, આ બધા નહીં કહેતા આવું ના કરાય, ખબર નહીં પડતી તને.
શું હતું?
શું હતું? હા, તાર તાર ગામમાં હું આવું
રવા દે કે યાર, તો આપણો નહીં પછી ભમી ગયું નહીં તો પછી એમ નહીં.
એ નહીં, તાર ગામમાં હું આવું એટલે તું ડોન થઈ જોઈ. હે,
હું તો ડોન છું તમારા ગામમાં.
એ ભણા ભણા બરાબર, સમજાવું સમજાવું તને બાપુજી, સમજાવું.
તું ડોન નહીં લે, તું દારૂડિયું હોય.
મોટો દેખાડો લે અને છોડવાની બીખે પાણી નાખે કે પડ ન પાણી નાખો, પડ ન છોડું.
એ હરીજી, આ ચિયા દાડે ટ્રેક્ટર ભરા હે?
હા,
આ નાટક હોય છે જોતાણ. એ એ વાગે યાર, વાગે વાગે.
પેલું બાદ જા, પાણી પર નક સોળું. આવું શીખવાડી તું ના તમે. પાણી પર
તઈ તમારે મગજ છે કે નહીં?
પાણી પર.
એ અરે એ અરે કે યાર કોણ કે યાર, નકા પછી હું તો ઝાપટ્યો.
હા હા, એ ડાબડી મુઢા, તારે આ બધું શીખવાડે જો આવે છે લ્યા.
એટલે હું તો શીખવાડ્યું. એ ભણા,
કાળ મુઢા,
તારા મને બોલતું જ નહીં વધાર.
હું મારા માણસ ધમકાવી તો
એ એ એ
એટલે પણ હું તો હે
છૂટા કર.
ઉભા રે,
ફૂમતાઈ,
હે
એક જ મિનિટ ઉભા રે.
તમે ઓય શેટે લઈ જાજો.
તારા ફેફડા ખલાસ થઈ જાય યાર, તારા તાકાત નહીં હો, તારું કોઈ નહીં આવે મારા આગળ.
એ એ એ ફૂમતાઈ, અશા વગર લઈ જો કે હું દોત કાઢો ઉભા ઉભા. આ ટોલું ચિયા દાડે ભરા હે?
એ એવું ના કરાય ભણા.
હમણાં ઝાપટ્યો હો હમણાં.
બાસ્કુ મગજથી હેડે છે એટલે બાસ્કુ છેતરી નાખ. તને કહું, એ બાસ્કુજી, અમાવ એક વાત કહું એમ કે
પણ એક કામ કર કે યાર, પેલા હું તને જ નાખું તો એને બધા પડે ને યાર.
ઓવે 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 બરાબર.
ના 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 ના,
હરીમા, પડવું પડે કે ના પડવું પડે?
હા,
એ બકા, એ બકા, એ બકા,
હું મદદ કરું મદદ કરું હું મદદ કરું. હું તાર માહો છું એટલે મન ના નખાય.
એ બકા,
તો
આપણે તો હગાવાલા કહેવાય, ભાઈ કહેવાય ભાઈ.
એ નહીં તો તું હે ને બધાને ખેંચી ખેંચીને ઓમણા લાય છે, હમણાં ઓમણા હો.
હા,
એ બકા, બકા,
શું કરવાનું યાર? એ બાપુજી હમણાં આવજો, આપણે બધું.
ના ના, ઓય બકા, વાત કહું. ઓય
ટ્રેક્ટર રાખતે શીખવાડો મન વાઘુમાં.
ઓય ઓય, અરે હું કહેતા ખબર છે કે કીકણો આવો ને તો પેલા ગોડાથી હાથવીને રહેજો, એવું કહેતા તાર્યા તાર માહો
હા ચિયા
એ
એ કોઈ દાડ બોલું કોઈ કોઈ દાડ બોલું કોઈ
ગળાની શોખન બસ.
ના, આ તો ના બોલે.
એ ભીખ, એ ભીખ,
ના બોલું.
ગરીબ માર માહુ મન ના ખબર હોય.
ઉવે
તો પછી હું ચોથી બોલતો હોય તાણી.
લે
તું તો બોલતું હોય, તું દારૂ પી જાય ને એટલે બોલતું જ હોય.
હવે પોણા, હવે હું કઉ છું ગારામ નાશ અને ગારા વાળો કરે. પોણા હું કઉ છું
તો હું કહું તો કે પેલા મારે તારે પડવું પડશે ગારા યાર, છે મામત તો નહીં.
એટલે પોણા પછી તને ખબર છે ને તાર માહાની? હે, તાર માહો હાથનો છૂટો છે અને ગમે એવાને ભમાવે છે. હે,
એટલે હાલ તો હું તમને ભમાઈ નાખ્યો,
એટલે શું છે? હરી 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 હજુ સુધી લગીરે ગારા વાળો છો નહીં.
પણ પેલા યાર તમારે ગારા વાળું થવું પડશે મા, પછી એ બધા ગારા વાળા થાય.
સાવચમ કરી યાર, સાવચમ કરી
બધું સંભળાય છે. મુએ શું ફેમો?
ઉભો થઈ ગયો છે. આ પડ્યો ગારો.
મુઠ્ઠા પર છોડો.
ઓવે
એ હરીમા, વાત કહું, તમારે ભટ્ટા લાબા એ અમારા ખેતરમાંથી હું વેણતા આવું.
હા, શું છે? તું કેમ બેઠો ભાઈ? બધું દેખાય છે.
પેલા એ તને દેખાતું હોય તો ખા. જો જો
જબર મજા. જબર પોણા
માહી, તમે છેતરાતા નહીં હો મારાથી. એમ કરી બનાવો છો, મને બધી ખબર પડે.
ના ના બનાવતો ટોલમ ટોલમ
એક જ મિનિટ, એક જ મિનિટ ઉભો રહે,
મુએ ટેકો કરું ઉપર.
સુણાવ વાઘુમાં, સુણાવ.
એટલે એ આમ તો
લઈ જા તાર, લઈ જા.
એમ તો પણ તું અમાય તું અમાય
એ
એ ફૂમતાઈ, એટલે આપણે વાંકે શું કરવા આયા છો? ચાલુ ભરવાનું છે કે નહીં?
તાળી
નકર રવા દો પછી.
આ ભોણે જબ્બર કર્યો, જબ્બર કર્યો. હા,
એ પથરા છે લ્યા.
તમે બધા એમ નહીં માનો. લ્યો
જબ્બર જબ્બર.
લ્યો,
એ ભોણા વાગે ઢોકળો આય.
એ હરીભાઈ, એ હરીભાઈ,
એ ડાબડી હુંદાઈ વાત કર.
એ હરીભાઈ,
આવું તો મને મજા આવે રમવાની.
એ એ ટ્રેક્ટર ટ્રેક્ટર મફુજી બોલશી. હમ હવે કંકોડા વેણવા છે,
મફુજીનું ટ્રેક્ટર છે.
મફુજી આય તો એને બોલાવો કે યાર, એ અંગત તો જલ્દી મજા આવે મન.
હવે કંકોડા વેણવા છે, જ્યાં કંકોડા વેણવા એવું જલ્દી જબ્બર કહેવાય.
હા ઓય હા હીરી
ઉભો ગારો છો, બાજકો ઉભો ગારો છો.
એ ચકરી મગજના લઈ જા, પછી લઈ જા કે.
એ ફૂમતાઈ, એટલે તમે શું એના વાદે એવા થો છો?
શું કીધું યાર? મેં તો કોઈ નહીં.
પણ એને ઘેર લઈ જો કે.
પકડ લે બાજકું, પકડ તું તાર.
વાસ્કુમાં
શું સોલ્યો ડોબડી મુઢા ચમ શીખવાડે? ઉભો ઉભો વાકર માટી ભરવા આયા સાલ્યા. હે
એટલે
બાપુ આ વાત વાત તો તમે પલાળવા નહીં, મારે તમને પલાળવા નહીં.
મારે તારી વાત નહીં વાપરવી.
મારા માસીનું બારમું હતું એ વખત તમે કેટલું ખાઈ ગયા હતા? સાચું બોલજો.
અરે કશું નતું ખાધું.
તો આને તમારું નામ આલે તો જુઠ્ઠું જુઠ્ઠું મારા કાકા આગળ.
ફૂમતાઈ કોઈ શીખવાડજો ને.
મા બાસ્કુજી
જબરજસ્ત કર્યું લ્યા, જબરજસ્ત કર્યું.
હરીજી આપણે છે ને હવે ટોલું નહીં ભરાવો હો.
બાસ્કુજી ચીકણા થઈ ગયા હવે.
એ બસ
જો ના રે ના.
ફૂમતાઈ હવે કોણ કરો કે હું માતાજીની
એટલે આ બધું ઊંધું તમે કર્યું છે. તમે પેલો હોકા મુઠો રહ્યો ને, આ મને દારૂડિયા નતો લાવવાનો હોય કણ.
એટલે તું મરકી ચોક મોહણમ થઈને મરકી.
તું બંધ થઈ જા. હં. આ બધું ઊંધું તે કર્યું છે. તને સવાલ કરતા નહીં આવડતા, મારા ભોણા આગળ તને કહું હું. હમ.
બોલે બોલે ભોન રાખવી પડે કેવું મારા બોલતે ના આવડે ને યાર.
તાણી પછી અમે કોઈ બોલો ભોણા
તમારા ગામના બધા નકમાઈ આવ કે
ફૂમતાઈ એ ફૂમતાઈ ઓને હવે ઘેર લઈ જાજો ને મહેમાન પણ નહીં રહો. ઝાપોટો હમણે હમણાં ઝાપોટો હમણે થાપો છોડ્યો હમણાં હમણે.
એટલે તારા ઘેર નહીં આવ્યો હું. કોણ જાપોર છે બંધા? બસ બસ બસ
ફૂમતાઈ તાણી બોલતા નહીં એટલે
ભોણા.
એટલે હમણાં સોળી દે પાવડો હમણાં.
હવે ઓવર મારી વાત,
આ તારા ઘરનું ખોસો છોડજે ખબર પડે.
હું તારા ઓલે ખાવાનું લાવ્યો છું, હેડ બતાવું બતાવું.
શું ખાવાનું લાવ્યું તું?
હેલો,
પેલા તો તારા ખાવાનું ઠેકાણું નહીં અને તું મારા માટે હું ખાવાનું લાવે લે? હા, કદી આ દાડાથી દાડમ જેવું લાવ્યું તું? હે હેટ નહીં ખાવ તારું
હવે લાયો.
હવે ઓય ગોડા સમજવા કે મગજવાળા સમજવા?
ડાયા ડાયા છે.
કદી નહીં યાર.
ઓય કદી નહીં લાવતો, અમે તો ભિખારી છે.
અને યાર ઓયથી હેડી ને તો કદી બે રૂપિયા જેવું હાથમાં ના લે યાર.
એ ફૂમતાઈ લઈ જો કોઈથી.
ઓય ઓય ના ના લવું પડે, ના લવું પડે.
આ નદી ભરવા જુ નહીં લઈ ઉડ્યું આવ્યું છે હોય.
આલુ જ પડે ને તાણ.
તમે નદી જાઓ તો શું હતો હતો ચીકણી માટી જેવું મોઢું કરીને રાખ્યું તમારું.
હા લે તાણી હોય તો તારા મનને.
ઉઠ ઉઠ વાજી.
એ
ઓય
ફૂમતાઈ લઈ જો હો ને કમણે તો અમન નહીં વાગતું હોય.
વાગે એવી રીતના ખબર નહીં પડતી.
એ બગાડી
એ કર ભોણા ગારા વાળો કર.
એ વાગશે પાવડો, પેલો પાવડો વાગશે, પેલો પાવડો વાગશે, પડી જા હોટલ્યા.
એ ભોણા ગારા વાળો કર, તું તાર ગારા વાળો કર. પાવડો લાવ, પાવડો લાવ.
એ ડાબડે મુઢા.
અલ્યા પડશે પેલો પાવડો વાગશે લ્યા.
કર લે તું તાર ગારા વાળો નાખ હોમો.
ફૂમતાઈ આગા પાછું કોક થઈ જાય તો પછી હમણે મજા નહીં આવે.
તારો વિચાર પેલા, અમને તો કોઈ નહીં થાય, અમે તો ટેવાઈ ગયેલા હોવાના.
ભોણા ભોણા, ઓ ઓ ઓ
શું કેવું માં? એ નહીં ચિયો છો
તાણી
વાગો.
ભાગો તો ભાગી ગયા હવે.
એ મફુજીને બોલાવો ટ્રેક્ટર ની હાડો ઘેર નહીં ભરવી રે. હાડો કોઈ નહીં ભરા બાય તમારો.
એ ભોણા હેડ, એ ભોણા મારા મન
એ એ
ના ના તું તાર નાશ.
એ નહીં મજા આવે હો, નહીં મજા આવે, નહીં મજા આવે.
લ્યો લ્યા વાઘુજી તમે જજો હવે.
અલ્યા ડુબાડે, અલ્યા અરે ડુબાડે.
ખરેખર જબર મજા આવી.
માં માં
હરી ડુબાડો લે હરી.
માં તળિયું બતાવ, માં આવે તળિયું બતાવ.
એ ફૂમતાઈ, એ ફૂમતાઈ, પેલા નાથ હાલો લ્યા, હાથ હાલો લ્યા, હાથ હાલો.
આપણે ના લેવી, આપણે ના લેવી, આપણે ના લેવી.
ફૂમતાઈ આવું ના હોય લ્યા. એ એ
હેડો ભૂપતજી, હું જાઉં હવે હો.
હાડો કે કુએ ચા પાણી કરીને હેડે જાજો.
અલ્યા ભાઈ મારે કોમ છે એટલે
એટલે તમે નહીં આવો એમ ને?
પછી આવ્યો હો.
હારું હેડો તાણ હો. હારું હારું.
ખટક કરો લ્યા બાસ્કુજી.
બે જણા થઈને કેટલી ખટક કરે, પેલા બોલાવો હોય કણ મફત આયા છે
એ ઉભા થો લ્યા, હેડો.
મારી દોઢસો રૂપિયા મજૂરી હરિયા તું હાલ દેજે ને, હવે મજા નહીં આવે.
બે બેન દોઢસો દોઢસો રૂપિયા દે બસ.
હું નહીં ભરાવતો હોય.
તો તો પચાસ રૂપિયા નહીં આલું જો.
ના ચમ આલો.
હા બાસ્કેટ તમને બે રૂપિયા આલ્યો બસ.
તો અમન ચો લોહી કાઢ્યા છે.
મારા આઢું આયો, મારા આઢુની પડે આજ ચેવી એન્ટરી, આઢુની પડે આજ ચેવી એન્ટરી, ભલે ભલાના પાવરની ઉતરી જાય બેટરી.
એટલે એન્ટ્રી જવા દો કે આ શું કરો તમે?
તમે ફોન કર્યો તો કે આઢું રેત લેવું હોય તો આવી જાજો, એટલે અમે આવી ગયા છો.
એટલે મેં આઢું લેપવા માટે કીધું તું,
એટલે તને શું છે હજુ?
એટલે તમે આ ટોલું લઈને ચમ આયા છો એમ?
ચમ શેમાં લઈ જવાની?
અરે સકડામ લઈ જવાય લેપવા માટે. કેટલી જો બે ટોકર,
એટલે આ તો ઓરિજિનલ લેવાની છે. હા, અમારે બે જણા લઈ જવાની છે ટોલું ભરીને. <laughs> કેવી વાતો કરો યાર,
ભૂપતજી આવો, રોમ રોમ.
એટલે કેટલી લઈ જવાની છે?
ટોલું ભરીને.
ટોલું ભરીને લઈ જવાની છે એમ?
હા, ચોકન હતા તમે? હતા ચોકન લઈ એમ કહેજો મને.
મોહન સમજ્યા
એટલે કે મોહન
એ એ આપે એ તું આમ હેડ. આપે
એટલે
ક્યાં બે બે જ્યાં તું બહાર નીકળ. આઢો
એટલે શું કર્યું આજુ?
હવે કેવું લાગ્યું? હવે કેવું લાગ્યું?
આજુ શું કર્યું? આજુ શું કર્યું લે?
હા, પેલો મને ડુબાડતો હતો તાણી બાર ઉભા ઉભા દોત કાઢતા હતા. હવે કેવું લાગ્યું?
ઓબળ્યું આઢો, તમે બહાર આવજો, એ હોન આવતો. તું નાય દાલ્યા મનમાં હો.
હો
આઢો હમણાં આવો તમે.
હે
પોપટ પાંજરામાં કળવું કળવું બોલે.
મીઠું મીઠું બોલે એમ કહેવાય લે ગોડા.
તને ખબર ના પડે લે દારૂડિયા.
આઢો વાત કહું, વાત કહું.
તો મને તો પાણી લઈને પડ્યો પોણો નહીં કોઈ.
ઓબળ્યું હાચુકલું ટોલું ભરી જવાનું છે?
હા ઓય,
એટલે તમારો બાવો મેલી ગયો તો?
એ કે ઓમ બોલો લે, કેમ ઓમ બોલો છો?
હા, એટલે શરમ નહીં આવતી તમને?
શેની શરમ પણ?
આ ખેતરની માટી ભરવા આયા છો એ?
એટલે ફોન કરતા શરમ નથી આવતી કે આઢું લઈ જાજો? શું કરે બોલ્યા તાણી?
એટલે ડાબડી મુઢા મેં ખાલી બે ટોકર કીધા તો, અને તું તો ટ્રેક્ટર લઈને આવ્યો છી, અને એમાં તારા પાડોશીને લઈને આવ્યો છી.
બે ટોકરમાં
એ હરી, એટલે ઓની તો કોઈ ઇજ્જત નહીં યાર. ભૂપતજી ના પાડી છે કે તારા પાડોશી ચો લઈને આવવા નતું ભરવા.
એટલે બે બે ટોકર માટે થઈને હું એટલેથી ઠેઠ આટલે આવું એમ?
ગળાની સોગન
એટલે સકડો લઈને અવરાય.
મજાક ના કરો, હજુ મજાક ના કરો. હટો
હે
ડાબડી બુઢા કીધું.
ભરો લ્યા. એ એ નહીં બોલ્યો.
વાપર્યો, ભરવાની જરૂર નહીં હવે. અને જે ભરી છે ને એ ખાલી કરી દો આટું હો. તમને કહું છું હરીભાઈ, તમને નહીં કહેતો હો. તમને મારા ના કહેવાય ભલા આદમી, તમે મારા મહેમાન છો. પણ છે ને અમારા આઢુને ખબર નહીં પડતી. મેં ખાલી બે ટોકર કીધું તું ના ટ્રેક્ટર લઈને આયા છે. જેમ છે ને એને બાવો મેલી ગયા હોય એમ.
એટલે તમને રેત વાલી છે કે સંબંધ વાલો છે?
મને છે ને માટી વાલી છે મારા ખેતરની.
એવું તો પછી ડટા તાણી મોટા માથાડા શું કરવા ફોન કર્યો તો તાણી?
ઓવે
હે વાતો કરે છે તે મોટી મોટી, તું તો વાતો કરતો તો ફોનમાં કે આટલું રેત લઈ જાજો ઓમ ને તેમ ને, અને હવે આ એટલે લે હવે તું આટલા જણા વચ્ચે મારી આબરૂ કાઢી એટલે વાત કરે છે તે.
એટલે સે આબરૂ સે, હા સે આબરૂ તમારે.
નહીં કોમોય નહીં લ્યા.
ભલે ના રહી બરાબર, તું તારે ડટા હરીજી હડો હડો લ્યા, ખાલી કરો લ્યા.
ઓભળી મારી વાત ઓભળો. એ આઢું મારી વાત ઓભળો, તમારા ગામમાં માટી એ નહીં તો તમે બધા મરશો તો ચોકન જઈને ડટા હો લ્યા.
તો શું કરવા ફોન કર્યો તો તાણી?
અમારે હળગાવી છે, અગ્નિ સંસ્કાર આલે છે, એટલે લાકડા ઘણાય છે.
એટલે હરીભાઈ માટીની જરૂર પડે, કહેવત નહીં કે સપટી ધૂળની જરૂર પડે.
આ એટલી તો છે પછી.
હા
હો પડતી ભલે પડતી, પણ હવે તારી માટે તો નહીં લેવી. હા ડટા તું તારે જા. હા બેહી જા.
એ હરી, અલ્યા આટલું સંભળાયું તો આ માટી તું લઈ રહે ઘેર.
ના ના, ફૂમતા કા વાત કહું,
ડગો થઈ ગયો યાર, ડગો થઈ ગયો મારે.
ડાબડી મુઢા ભલે દગો છો કશો વાંધો નહીં. જો બહી રૂપિયા બાસ્કુજીની મજૂરી, બહી રૂપિયા વાઘુજીની મજૂરી અને હજાર રૂપિયા મફુજીની ટ્રેક્ટરનું ભાડું, બરાબર? એટલે ચૌદસો રૂપિયા તૈયાર રાખીએ. કાળ મોઢા પૈસા તારા જ આલવાના છે. શું કીધું?
એટલે મશીન છે મારે હેડ હેડ
આઢો એ ઓભળ્યું
શું હેડી એટલે
વાતો કરે છે તે
ઓભળ્યું મારી વાત ઓભળો. આ ટ્રેક્ટર ફટાફટ ખાલી કરજો તમે.
થાહે
તમે ખાલી કરો તો બીજા મહેમાન હું આવો કહું, ચમ કે હારા તો મારા મહેમાન કે હોય.
એટલે કોફી ને એવું બધું બનાવવું હોય મારે.
એટલે કોફી તો આ પાઈ મોય નાસી નાસી પાઈ કોફી
હાલો
મારી વાત ઓભળો.
હે
હવે છે ને હાવ આબરૂ પડાય એના કરતા રેત પડતી કરો મારી. જલ્દી હાલ ના હાલ.
કરજો લા વાઘુજી, આઈડોલિંગ કરજો,
નાશ હોય નાખવી હોય તો.
ના ના આઈ ગયા છે લે.
આઈડોલિંગ કરજો તમે.
તમારા ગામમાં માટી નહીં, મરી જો મરી જો આના કરતે.
એ
આટલા બધા માટી લેવા આવો છો લે. મારા આઢુન કહું છો બાપુજી.
આઠું વધારે બોલવાનું નહીં આવતું અને હું તારો આઠું નહીં.
એ આપણને કે છે હા
અલ્યા શું કર્યું? આટલી કડા ટોલું તો ભર્યું જ નહીં.
ભરાઈ ગયા હવે.
બાપુજી ટોલું નહીં, આબરૂ ભરીને હેડો હવે.
એ બાપુજી
હા
હા
આબરૂ વેરાઈ ગઈ હોય તો બધી.
નહીં જોતી રેત, નહીં જોતી, તમે આઈડોલિંગ કરો. ઉવે
હા,
મફુજી આવો, તમે આયા છો માટી લેવા?
માટી લેવા હું નહીં આવ્યો, હું વર્ધીમાં આવ્યો છું. મારું ટ્રેક્ટર લઈને ફેરામાં આવ્યો છું.
હા હા બરોબર છે.
આઈડોલિંગ કરજો તમે.
આ તો શું તમારા ગામમાં માટી ના હોય ને તો અમારા ગામમાંથી દોડીએ ભરી જો એમ.
એ ભૂપતજી,
હવે ભૂપતજી વાપરો મારી વાત.
હા હરીજી.
તમે જે કહો છો ને બધું સમજાય છે, બરાબર? યા સપટી ભરી માટી અમારે લઈ જાવી નહીં, અને કહેતા હોય ને તો વૈકણ ના વૈકણ ટોલું ધોઈને દો અમે.
ના ના, ધોવાની જરૂર નહીં.
બરાબર? હા,
યાર નહીં યાર, એટલું બધું બોલું. ખાલી કરજો મફુજી, તમે હેડજો, ટ્રેક્ટર ચાલુ કરજો તમે.
એટલે આ તો કોઈ રમેશ થાય છે? કના કહેવાથી આયા તા હોય?
મારા કહેવાથી અને વાન કહેવાથી.
એ ભૂપતજી, હરીજી તો બાપડા નદીમાં જતા હતા, પણ તમારા આઢું લઈને આયા છે.
ઓવે, અમે તો નદીમાં હેડ્યા હતા.
અરે મફુજી, હું ઠેઠથી કહું છું કે આ ગટિયાની વાતો તમે ના વાપરો. આ ગટુરિયો નહીં ઓછો નહીં.
હા, એ વાત સાચી છે, એનો વિશ્વાસ ના કરો.
હા, ઓનો વિશ્વાસ ના કરાય.
એટલે
અરે ઓબા કહેતા હોય અહીંયા અકડિયાય ના હોય.
મફુજી, આબરૂ ઓને કાઢી છે, ઓનો ને મારો સંબંધ કટ, બરાબર છે? હવે તું મારા ઓગણે ના આવતો ને હું તારા ઓગણે નહીં આવું, બરાબર?
કાલ આવીને બેઠો હશે કાલ.
આખી જિંદગીથી હારો ટોપિક વાપરે છે. અરે મહિને ને મહિને લડે છે અને મહિને ને મહિને જુદા થાય છે અને મહિને ને મહિને ભેળા થાય છે.
મફુજી, મારી વાત સાંભળો, અમે મારા વાયાની જરૂર નહીં. હવે સર વાયાને બુદ્ધિ રહી નહીં એટલે જેમ આવે એમ બોલે છે. મારી વાત સાંભળો, તમે તમારા ખેતરમાંથી મને ટ્રેક્ટર ભરવા દે હો.
એ માટે કોઈ ના ભરવા દે, પણ ભૂપતજી ઓક અમારા કોઈના નહીં, ઓક બધે બધે તમારા આઢુના છે. ઓ એને શું કીધું ખબર છે? કે મારા આઢુના ખેતરમાં સ્વિમિંગ પુલ બનાવવાનો છે એટલે ખાડો કર્યો છે, અને ઈ ખાડાની બધી માટી બહાર કાઢી છે, એની માટી ભરી લાવી હોય તો ભરી લાવો. એટલે અમે ઓયકણ આયા હતા ટ્રેક્ટર લઈને.
હા, મારા આઠુની એરી વાત સાચી કે મારે સ્વિમિંગ પુલ બનાવવાનો છે, પણ આ માટી રહી એ બધી મારા ખેતરમાં ખાડા છે હરીભાઈ, એ નાખવાની છે. અને રહી વાત મારા આઠુની, તો ઓને ચો બુદ્ધો છે? ઓની વાતો ને ગધાડાની લાતો.
બસ એ હવે માપમાં હો, નકર હગાપણું નહીં રે, તને કહું હું.
મારી વાત સાંભળો,
ભલે બાર ગોમ રહ્યું, હું જોવાનો નહીં આઢું હુએ. હા, અને ભમી ઉવે ભમી જાય ઉભો ને ઉભો, તને કહું હું, માપમાં રે લે.
અલ્યા રાખવું નહીં. એટલે મારી વાત સાંભળ, તું આવી રીતના તારા ગોમ વાળાને લઈ લઈને ઓય આયો, કેટલી વખત આબરૂ પડાઈ? હા
અલ્યા, જીભનો ઉપયોગ કર્યા વગર હાથનો તો ઉપયોગ કરો મોય.
એની જ વાત છે મેન.
હા, એટલે વાઘુજી મારી વાત સાંભળો, ખાલી ઓના જોડે જીભે જ છે લ્યા. ઓવે, અને આ
એટલે બસ હવે વધારે બોલવાનું નહીં આવતું. એ આ ચાલાકી નહીં કરવાની આઢું.
અરે આઢો
હવે વભળો મારી વાત, તમે મેડમ મેણા આવશો નહીં, લડશો નહીં. તમારે વાસ્તવમાં માટી નહીં જ લેવા દેવાની.
ના,
તો પછી અમારે માટી લેવી નહીં.
હા
અને ભૂમતા આગળ તમે કહી દો કે ભાઈ અમારી ભૂલ થઈ ગઈ, ઓભળે ફેર થયું અમારે.
ભાઈ ભૂપતજી, ઓ આપણા મારી વાત શાંતિ રાખો લે, હવે વચ્ચે ના બોલતા.
શું કરવા પણ
ખરેખર આટલી ઘણા ગુલાટી મેલ્યો હોત ને તો નદીમાંથી ભરીને આવતો રહ્યો હોત, તમને કહું.
હાલ તો હરીભાઈએ ગુલાટી મારી છે ને તમે ગુલાટીઓ મારી છે. આ ખાડમ નાયા જ છો લ્યા.
કે ભૂપતજી વાપરો મારી વાત.
શું કર્યું છે અંગા આઈને?
અરે મફુજી, અમે નહીં નાયા, પેલા મોય નાશા છે,
હા,
ઓવે આ પડ્યો તારા
પેલા ગોડામાં ઉપાડી નાશા છે.
એટલે અમે ડૂબાય છે શું છે?
જો તારા છે
એ તો નાહે જાય એના માટે જ કરું છું બધું.
એવું છે, વધારે ઊંડો ના કરતા, નકર ડૂબી જાય.
ઓવે, ના ના બાપુજી,
મફુજી, ચારસો વીસ છે, ચારસો વીસ છે.
શીખ હાલવાની જરૂર,
ગળાની ચોગન કદી ના ડૂબે. ચારસો વીસ છે.
શીખ હાલવાની જરૂર નહીં આપણે કોઈ.
હારું હેડો, કશો વાંધો નહીં, પટી ગયો. હરીજી, મેં તમને નતું કીધું કે તમે ખેતરની માટી લાવશો તો તમારા વગડા મોરે ગારો થાહે. એટલે તમે તો આખા ગારો ગારો થયા.
ગારો ગારો થયો. બાપુજી આ માટી મારે સપટી ભરી લઈ જાવી નહીં. ઓમ જેમ તમે ત્યાં ટ્રેક્ટર લઈ રહો અને હેડો નદીમાં.
આ નદીમાં ટ્રેક્ટર જાય પણ ભાડું ડબલ થાહે.
આરે ભાડું લે આવ્યો, હું નદીમ જાહે ને એ ભાડું લે આવ્યો, એક રૂપિયા હું છોડ્યો નહીં.
જેટલા તમારા રૂપિયા થાય ને એટલા હું આલી દે દૂધે ધોઈને બસ.
હા હા,
અરે આઢો, મારી વાત સાંભળો, આ માટી છે ને તમે લઈ જો લેપવા માટે. અરે લેપવા માટે લઈ જો.
અરે આજે જોતી નહીં, કાલે જોતી નહીં, લે માટી વાત કરે છે તે નહીં જોઈ તારી માટી. કેમ કે બોલતા નહીં એટલી ઘડી
હવે એને વાગણામાં ભલે વાર નહીં માટી લઈ દે મોઢે બુઘેડી છે.
હું સમજાવું.
તાણી.
અરે હું સમજાવું મફુજી, મારી વાત સાંભળો. હોય છે ને મફતના ભાડે માટી ઘેર જતી રહે ને લેપાઈ જાય.
તો પછી થોડી વધારે આલવી હતી ને તારે.
અરે એટલી બરોબર છે, ખૂટે તો ખૂટે તો પછી ફેર વાત.
શરમ શરમ વાળા છો ને એટલે એમ બીજું કોઈ નહીં, આપણે આપણે બીજું દુઃખ તો નહીં લાગતું.
અરે એ તો કશું નહીં રહેવાનું, લઈ જો એટલી માટી.
લઈ
શું કીધું? વાસી દો ડાળું હડો. એટલે તમારા માટે તો જીવાલ્યું ભલા આદમી હડો.
નાખો નાખો બે પાવડા વધારે.
ના પછી પેલા વાડલી બધા. ઓય
અરે
એ હાડો વાપર્યો.
એ નાખો માટી બોય હેડો.
ના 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 માટી હો રહી હવે તાણી કગરીથી મારા હાટું.
ચમ
અરે લઈ જવા દો કેટલી મારા આઢો ને.
એટલે કને કશો વાંધો નહીં, બસ કે તમારા બસો, વાઘુજી બસો તમારા, બરાબર? અને હજાર રૂપિયા મફુજીના, ચૌદસો રૂપિયા તમે ત્યારે આલી દો અને માટી લઈ જાઓ, કશો વાંધો નહીં. હેડો
મારે તો રૂપિયા આલવો નહીં લે,
તો માટી આટલી ઘેર જશે નહીં, આ કહી દીધું ચોખ્ખા શબ્દમાં.
અરે હરીજી
હા, એ તો ભાડું જે આ લઈ માટી લઈ જાય.
એ ફૂમતે ફૂમતે
ભૂપતજી, થોડી ઘણી બુદ્ધિ તો અમારામાં હોય.
મૂકી પડે એમ છે. આઈડોલિંગ કરવા દો
તો ખાલી કરી દો, પાવડા પાવડા ખાલી કરાવો.
તાણી.
એટલે લુસીને આવતી રહે.
એ હરીજી,
હે
ઓ આબડ્યો એ બાપુજી,
ખાલી કરો ટાલુ, ખાલી કરો હેડો હવે. હા
એ
ચોય જવાનું નહીં, કોફી બનાવું અને રોટલા બનાવું. હેડો આઢું.
હા હા ખેલે આવા જીવનો ચાંદનો થઈ ગયો તું.
હું શીશો છું આઢું, શીશો છું.
હે એવું?
ઓ બધાને જોઈ જોઈને હેડો.
એ બાપુજી હવે જુઓ આ રોટલા ખાવાનું કી છે એટલે હવે કોઈ ખાવા નહીં, બરાબર?
હા
કારણ કે બધા ખાઈ ખાઈને આયા છે. અને તો ઓભળો હરીજી નાસ્તો કરાવી દે વચ્ચે.
હા હા શું
અરે આઢું ની વાર થાય.
પણ શું કરવા આપણે ઓભળો કોઈ વેટ કરવી નહીં અને બધા ખાઈને જ આયા છે. અરે હમણાં નહીં ખાધું બધાને
અરે
હવે જો ભૂપતજી, હોભળો મારી વાત, ઓ અમે કઈ ના હોય કણ આયા છે, બરાબર?
જો
પાણી જેવું પીધું નહીં અને હવે તમે ખાવા બનાવવા બેસો તો વાર થઈ જાય. અમે ફટાફટ ટોલું ખાલી કરી અને હજી હેડી નીકળા.
તાણી હા એમ એમ
બાપુજી, ટોલું ખાલી થઈ જાય એટલે એક મિનિટે ટ્રેક્ટર ઊભું ના રાખતા.
હા
અરે હરીજી મારી વાત સાંભળો, વાર નહીં થાય લ્યા.
ના ના ના,
એ આઢો કો કોકી લ્યા.
હે તમે માનતા નહીં, શું કરવાનું તાણી કો હટો.
એ હરીજી, હરીજી, હરીજી,
એ એ હરી
હા
એટલે ટ્રેક્ટર તો આખું ગારો ગારો કર્યું છે.
પેલા કર્યું છે.
એ મારે લેવા દેવાની પાંચસો રૂપિયા સર્વિસ ના થાય,
વ્યવહાર વાત છે,
મારે આખું ટ્રેક્ટર દોરાવવું પડશે.
વ્યવહાર વ્યવહાર.
એ તો એ તો ના ના વ્યવહાર છે, વ્યવહાર છે એ તો તાણી પછી
હજાર રૂપિયા ભાડાના, પાંચસો રૂપિયા એ સર્વિસ ના.
જેટલા થાય એટલા હાલ દે દૂધે ધોઈ.
માટી પડતી કરો, હેડો ફટોફટ હેડો, અંધારું થઈ જાય છે, પછી નદીમાં જવાનું છે.
અને માટી રહી ના જાય હો, મારા આઢુએ કીધું છે. ને લ્યા.
એ હરીભાઈ, એ હરીભાઈ, તમાર કાકો તમે નાના હતા એટલે બધું કહેતા, તો પછી આવું નતું કીધું કે બેટા હરી હારું હોગવા જાઓ તો હલવા હો?
હા ના, માર કાકાએ બીજું કીધું તું કે બેટા હરી, ગમે તેવી વાત હોય, ગમે એવી લાલચ હોય, નક્કી કર્યા વાળા ચોઈ ના જતા. આ વગર નક્કી કર્યા વાળા આયા છે તેમાં હલવાઈ ગયા લે આપણે.
ખાલી કરો.
સાંભળ્યું?
હા,
ખાલી તો કરી નાખો છો, પણ આજ પછી નક્કી કર્યા વગર આ હરી ચોય પગ નહીં મેલે કદી જિંદગીમાં નહીં.
કોઈ દાડો નહીં મેલો, કોઈ દાડો પગ નહીં મેલો તો જ તમારા વાતની ખમાન મજા થાય, ને કે આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા નહીં થાય. અને હવે આપણે ટ્રેક્ટર નું મારે શેર ને સીધા છે નદીમાં, અને નદીમાં ટોલું ભરીને આપણે તમારે ઓગણામાં નાખે એટલે વાતની ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
હા, મારું પાંચસો પાટણ. હા.